હેલો ગાઈઝ કે hello guys, welcome to my vlog. કે કે રુદ્રી, રુદ્રી ક્યાં હે કે? હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ને વિડીયો ઉતારી છે અમે રાત્રે, દિવસમાં ટાઈમ નથી એટલે રાતના વિડીયો ઉતારવા ચાલુ કર્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
એકાદું ચિત્ર દોર, કઈ સકલી બકલી ને એવું દોર, સકલી દોર.
જો આ તમે શું કરે છે?
હેપીને કયો ચિત્ર દોરી દે કઈ કઈ ઈ ના સકલી, પોપટ, કબૂતર જે દોરવું હોય.
ચિત્ર? શેનું ચિત્ર? ચકલી, પોપટ, કબૂતર દોરવાનું.
તાર ઉતરી હું દોરું? હે લે, તું હું દોરે ચિત્ર?
શું દોરવું તારે?
હું દોરવાની?
કયું ચિત્ર દોરવું તારે?
ઢીંગલી દોરે કે કબૂતર, પોપટ? હું દોરવાની? ઢીંગલી દોરે ને? હાલો, રુદ્રા ઢીંગલી દોરવાની. તું હું દોર? હેપી હું દોરવાની? હેપી તું હું દોરવાની ચિત્રમાં? મમ્મી એ મને દોરવાની, મમ્મીનું ચિત્ર દોરવાની.
ભાઈ મમ્મીને દોરવાની.
હાલો.
મને કોઈ દોરવાના છે કે નહીં?
નહીં.
હાલો, એને દોરવાની. હા ભાઈ, જો આ કોટ પહેરાઈ જો. ને હાલો આપણે તાપ કરીએ. આ રસોડામાં તૈયાર કર્યું છે ભાઈ. જો રસોડું જૂનું છે, તૈયાર કર્યું છે. આ ગાયર કરી તૈયાર કરી દીધું જૂનું રસોડું. હવે આની અંદર આપણે બહાર તાપ કરી. બાકસ લેતે આવી જા
અહીંયા કરી.
રુદ્રા, એ મોઢામાં ન નખાય,
Hi guys.
Bye bye. Welcome to dog. આજ તમારું સ્વાગત છે.
એમનો ઠેકડા મારે. બાકસ લેતે, બાકસ લેતે. બોલા, બાકસ લેતો હોય. ઓ હે, આ તો જોરદાર લાગે શું.
ક્યાં જ બાકસ?
એવું મૂકી દે.
જય શ્રી રામ.
જય શ્રી.
બોરોલી ક્યાં છે?
હે બોરોલીન, બોરોલીન મળ્યા જ ગોતવા ભાઈ.
બોરોલી.
જમવામાં શું બનાવ્યું અમારે? જો આ ઊભું રસોડું છે. હાલો, રુદ્રા રોટલી બનાવવા મીડી છું. તાપતું જવાનું, રોટલી બનાવતી જવાની. તો હાલો મિત્રો, તાપવા. ઠંડી બહુ પડે છે. ઠંડી હમણાં 2-3 દિવસથી બહુ જ પડવા માંડી. કરું છે એ રુદ્રા એમ નહીં કરતી, જો એ બળી જાય. તું રોટલી બનાય, તું રોટલી બનાય રુદ્રા. રુદ્રા જો હે
લાકડાનું લાકડા, લાકડાનું
લાકડા નો કહેવાય, લાકડા કહેવાય. હું હા,
લાકડા. લતા.
મોદી પાછી સડાય દે.
મિત્રો, કોટ પહેરી લઈ, બરોબર ને? ટાઈટ બહુ છે તો કોટ પહેરી લેવાય, ખોટી ટાઈટ ન ખવાય.
શેકાઈ ગઈ, જાઓ હવે તમારે રોટલા કરવાનું.
હા, આયા આવી આવ રુદ્રા, કરવાનું તાર હાલ તો.
એને રોટલી બનાવી ને વિડીયો બનાવો.
હે રુદ્રી, એને આ બને,
એમ કે હાલો ગઈ ને રોટલી બનાવી બોલ.
એણે બનાવ્યો તો અહીંયા વિડીયો રુદ્રાનો, બરોબર? રુદ્રા રોટલી બનાવીને આવી છે. હાલો ભાઈ, રુદ્રાએ રોટલી બનાવી છે. વાહ ભાઈ વાહ, મસ્ત છે. ખાવાય માંડી. ગરમ હોય ને તો તેને ઠરવા દેવાય. હાલો જમવા હાલો. હાલો ગાઈઝ કહી દે.
હાલો ગઈ જમવા કે દે.
ગાઈઝ ની પેલા ખબર છે ગાઈઝ એટલે હું? ગાય નો ઢાંડો ન આવી.
ઈ નો હોય કે.
આ શિવાની, હેપી, પાર્થિવ, જોઈ લો, છાસુ અને લીંબુ, ડુંગળી
હેપી લીંબુ
જમાવટ છે પણ અમારે આજ જમાવટ થઈ ગઈ.
અને હું ને રુદ્રા એક ડીશમાં છે. કા રુદ્રા? તો બિરયાની ખાવી હોય તો મસ્ત મજાની બિરયાની બનાવી છે, ચાલો ખાવા. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નળીએ નળીએ નહીં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કહી દે happy, bye bye, tata, See you કહી દો બધા.
Bye tata.
હાલો જમવા.
Tata, bye bye. Tata, bye bye.
Bye bye, tata. અને આ તે લગભગ કેટલા વાગે રાતના? લગભગ 8 વાગ્યા છે. 8 વાગ્યા રાતના અમે વિડીયો બનાવવા ચાલુ છે. તો હવે અહીંયા વ્લોગનો અંત કરીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો.